સુરતમાં કારમાં જોખમી સ્ટંટ કરતા યુવક સામે કાર્યવાહી કરવામાં આવી. સુરતની ઉત્રાણ પોલીસે જોખમી સ્ટંટ કરનારની ધરપકડ કરી છે. આરોપી શ્યામ બાબરિયા પોલીસના હાથે પકડાઈ ગયો છે. સોશિયલ મીડિયામાં ફેમસ થવાની ઘેલછામાં આ જોખમી રીલ્સ બનાવ્યાની કબૂલાત તેણે આપી છે. તો સુરતમાં આવા એક દ્રશ્ય નહીં, આવા તો ઘણા દ્રશ્ય સુરતમાં સામે આવી ચૂક્યા છે. ફેમસ થવા માટે જોખમી સ્ટંટ કર્યા હતા અને હવે ઉત્તરાયણ પોલીસે કાર્યવાહી કરી છે. સુરતમાં ફરી એકવાર ફેમસ થવાની ઘેલછામાં જોખમી રીલ્સ બનાવી અને સોશિયલ મીડિયા ઉપર એ રીલ્સને અપલોડ કરી તરત જ પોલીસના ધ્યાને આવ્યું અને કાર્યવાહી કરી છે. આજ મુદ્દે સંવાદદાતા ધ્રુવ સોમપુરા ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ધ્રુવ, સુરતમાં કારમાં જોખમી સ્ટંટ કરતા યુવક સામે કાર્યવાહી કરવામાં આવી છે, શું કાર્યવાહી કરાઈ?
હા, બિલકુલ સાચી વાત છે. સુરતમાં બે દિવસ પહેલા એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં ફોર વ્હીલ જે ગાડી હતી તેમાં એક યુવક જોખમી રીતે બહાર નીકળીને જે ગાડી ચલાવી રહ્યો હતો એ પ્રકારનો સ્ટન્ટ કર્યો હતો અને આવો એક વિડીયો બનાવીને તેને સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો હતો. ફેમસ થવાના કારણે આ પ્રકારે તેને જોકે રીલ્સ બન્યા, વિડીયો વાયરલ થયા બાદ તપાસ કરતા પોલીસે જાણવા મળ્યું કે આ ઉત્તરાયણ વિસ્તારનો આ વિડીયો છે ને ઉત્તરાયણ પોલીસે આમાં કાર્યવાહી કરી રહી હતી. દરમિયાન ઉત્તરાયણ પોલીસે જે છે તે શ્યામ બાબરિયા નામના યુવકની ધરપકડ કરી હતી. ધરપકડ કર્યા બાદ યુવક પાસે પોલીસે માફી પણ મંગાવી હતી અને બીજા વ્યક્તિ, બીજા યુવકો આ પ્રકારે કૃત્ય ન કરે તે પ્રકારનો મેસેજ પણ તેના જ મુખેથી લોકો સુધી પહોંચાડાયો હતો, જેમાં યુવકે કબૂલાત કરી હતી કે મેં આ પ્રકારે સોશિયલ મીડિયામાં ફેમસ થવાના કારણે મેં આ પ્રકારે જોખમી સ્ટન્ટ કર્યા હતા, જે યોગ્ય નથી અને કાયદામાં રહેવું હશે, કાયદામાં રહેશો તો જ ફાયદામાં રહેશો, આ પ્રકારના મેસેજ સાથેનો તેનો એક વિડીયો પણ પોલીસે બનાવડાવીને હાલ લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. એટલે કહી શકાય કે જે રીતે સ્ટંટબાજી કરી રહ્યા છે નબીરાઓ જે છે તે જોખમી સ્ટંટબાજી કરે છે અને બીજાના જીવનું પણ જોખમ ઊભું કરે છે, ત્યારે આવા આવા યુવકો અને આવા નબીરાઓ સામે પોલીસ સખત કાર્યવાહી પણ કરી રહી છે.
જી બિલકુલ ધ્રુવ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.